શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત 252 વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક તીસરો, ચાચા હરિવંશજી કો, જો અધૂરો હતો. અબ વાર્તા પ્રસંગ 2 શ્રી ગોકુલનાથજી કૃપા કરી વર્ણન કરે है। और एक समय श्री गुसाई जी चाचा जी को गुजरात पठाए। सो चाचा हरिवंश जी प्रभुन की आज्ञा पाई के गुजरात जात हते। तहाँ मार्ग मध्य एक ठौर चाचा जी भूले पड़ी गए। આ જે જગ્યા છે જ્યાં ભૂલા પડ્યા એ ઈડર, ઈડરિયો ગઢ કહેવાય છે ને, એ ઈડરના જંગલમાં. સો મહાઅરણ્ય મેં ચાચાજી જાઈ પરે. સો 3 દિન લો જંગલ હી મેં રહે. એટલે એવું ઘનઘોર જંગલ હતું કે ત્યાં ભૂલા પડ્યા તો 3 રાત્રિ જંગલમાં પસાર કરી. કે કેટલું સામર્થ્ય બળ છે શ્રી ગુસાઈજીનું, શ્રી ચાચા હરિવંશજીમાં, કે જે જંગલમાં 3 રાત્રિ આપે પસાર કરી દીધી. આપની સાથે આપના વૈષ્ણવો છે, એ આપની આરીથી એ પણ નિર્ભય છે. પાછે ચલત ચલત ચોથે દિન એક બગુલા ઉડત દેખ્યો. ઓહો, એટલે કોઈ માનવ વસ્તી જ નહોતી જ્યાં જંગલમાં. ઈડરના જંગલ કેવા ગાઢ ને ગીચ હશે એનું અહીંયા થોડો ખ્યાલ આવે. અને બગલો ઉડતો જોયો એટલે હવે થયું કે આટલામાં નજીકમાં જળ હોવું જોઈએ. એટલે કેટલા બધા શ્રમિત થયા હશે આ 3 દિવસ, કારણ કે જળ પણ નહોતું. પાછે ચલત ચલત ચોથે દિન એક બગુલા ઉડત દેખ્યો, તબ ચાચાજીને જાન્યો યહાં કો જલ કો સ્થલ હૈ. યોં વિચાર કરત જાઈ સો થોડી સી દૂરી પર દેખે તો એક ગામ છોટો સો હતો, સો આયો, એ ગામ આવ્યું. તહાં એક કુવા હતો. તા કુવા પર ચાચાજી જાઈ ઠાડે રહે. સો એક સ્ત્રી જલ ભરત હતી और चाचा जी के संग तीन वैष्णव और हते।
सो इन चारों जनेन को कुआ पर ठाड़े देखी के वह स्त्री आप जल भरत ते લેજ કુવા પર છોડી, લેજ એટલે જે દોરડું ડોલ સાથે બાંધેલું હોય તેને છોડી, વહ સ્ત્રી દૂર ન્યારી જાય કે ઠાડી રહી. તબ વૈષ્ણવન કસેડી ડોરી કાઢી કે જલ કુવા મેં તે કાઢ્યો. પાછે દેહ કૃત્ય કરી, દાતીન કરી, સ્નાન કરી, તિલક કરી, જપ પાઠ કરી કે નિત્ય નિયમ સો પહોંચી કે ચલન લાગે. એટલે ચાચા હરિવંશજી એમને શ્રી ગુસાઈજી સ્વરૂપમાં, ગુસાઈજી પ્રભુના સ્વરૂપમાં અનન્યતા છે, એટલે ઠાકોરજી નથી પધરાવેલા. પરંતુ જુઓ, નિયમ તો બધા જ છે. આપ તો સામર્થ્યવાન છે, આપ કોઈ નિયમ ન રાખો તો પણ આપને કોઈ બાધ નથી, બાધક નથી. પરંતુ આપનું જોઈ અને બીજા અનુસરણ કરે અને એ લોકોને બાધક ન થાય એટલા માટે આપ નિયમથી જે કંઈ કર્મ કરે છે એનું વર્ણન પણ અહીં આવી ગયું. તિલક કરીને પાઠ કર્યો અને નિત્ય નિયમથી પહોંચ્યા અને પછી ચાલવા લાગ્યા. જપ અને પાઠ બંને કર્યા. सो जब लग इनने अपनो नित्य नियम कियो, तब लगी वह स्त्री कुआ के पास ठाड़ी रही। और कोई गाम के मनुष्य जल भरन को आवे, तिनको वह स्त्री दूर ही ते पाछे फेरी दे। पाछे चाचाजी वा ठौर ते चलन लागे। એટલે આ સ્ત્રી એ જાણી ગઈ કે આ કોઈ અસાધારણ વ્યક્તિ છે, એમનો ઓજ તેજ જોઈને. એટલે એ દૂર ઊભી રહી અને કોઈ જળ ભરવા જે નિયમથી આવતા હોય ગામના લોકો, એમને પણ રોકી રાખ્યા. पाछे चाचाजी वा ठौर ते चलन लागे, तब वह स्त्री चाचाजी को दूरी ते पावन परी विनंती करी, अपने घर इन चारों को सेन, સેન એટલે ઈશારો, કારણ કે ભાષા નથી આવડતી, એ જંગલની અંદર રહે છે એટલે ભાષા એમની આદિવાસી છે એટલે ભાષા જુદી હોય. એટલે अपने घर इन चारों को સેન દે કે પધરાઈ કે લે ગઈ. એટલે એણે ઈશારો કર્યો અને વિશ્વાસ હતો કે આવશે મારા ઘરે, મહાપુરુષ છે, મારા ઘરે પધરામણી કરાવવી છે, એવો ભાવ થયો એટલે ઈશારો કર્યો તો આ ચાલવા લાગ્યા. ચાચા હરિવંશજી તો સાક્ષાત આપના હૃદયમાં શ્રી ગુસાઈજી બિરાજે છે, એટલે આપ સમજી ગયા કે આ પ્રભુની કઈ લીલા છે. એટલે આપ પેલા વૈષ્ણવોને પણ કહ્યું ચાલો, અને એમ કરીને ચાલ્યા પેલી સ્ત્રીની પાછળ પાછળ.
સેન દે કે પધરાઈ લે ગઈ, પાછે વાકી બાત તો કછું સમુજી પરે નાહી. એટલે એમની ભાષા નહોતી આવડતી, એ શું બોલવા માંગતી હતી એ કંઈ સમજાતું નહોતું. સો વહ સેનન મેં ઈશારા કરીને બાત કો સમજાવે. પાછે અપને ઘર કે પાસ ગાયન કો ખરીક હતો. એના ઘર પાસે ગાયોનું સ્થાન હતું, જ્યાં ગાયો રાખી હતી. તા ઠોર ઇન ચારો જનેન કો બેઠારી કે આપુ ગામ મેં ગઈ. ત્યાં બેસાડી દીધા ચારે જણને, બેસીએ ગયા. તહાં સો ઓર એક સ્ત્રી બોલી મેં સમુજત હતી, તાકો સાથ લેકે બન મેં જાઈ. હવે જુઓ ભાવ કેટલો સુંદર છે એનો, કે એક સ્ત્રી જે ભાષા સમજતી હતી એને સાથે લીધી અને પાછા ના આવ્યા, પણ પહેલાં તો વનમાં ગયા અને સુંદર સુંદર ફળ, કારણ કે વનની જે સૌંદર્યતા છે એ અકબંધ છે. આ બધી માનવ સભ્ય સમાજથી દૂર છે આ જગ્યા, એટલે એમાં બહુ છંછેડાયું નથી, એટલે બધું કુદરતી ફળ ફૂલથી લચેલા વનમાં ગયા અને આછે આછે ફલ એક ટોકરા મેં ભરી કે લાઈ કે ચાચાજી કે આગે ધરે. તબ ચાચાજી વા સ્ત્રી સો કહે, જો ઇનકો તુમ મોલ લે તો ये ફલ હમારે કામ આવે. એટલે કે જો તું આનું મૂલ્ય લે તો અમે આ ફલ લઈએ. તબ દૂસરી સ્ત્રીને વાસો હરિવંશજી કે બચન સમજાઈ કે કહે. હવે જે સ્ત્રી લઈને આવ્યા હતા એ સ્ત્રીનું કામ શું હતું કે આ જે બોલે વ્રજ ભાષામાં એ પેલી ભીલને ભીલની ભાષામાં સમજાવે. વહ તો કછું યહ બોલી સમુજત નાહી હતી. સો સ્ત્રી કે બચન સુની કે વા સ્ત્રીને વા સ્ત્રી સો કહી, હો તો મોલ તો લેત નાહી. એટલે કે હું આના રૂપિયા તો નહીં લઉં. ઓર તું ઇનસો પૂછ્યો જો એ ફલ તુમ્હારે કામ ક્યો ન આવે. આ છે ને લીલા છે, એટલા માટે રાખી છે મહાપ્રભુજીએ આપના પુષ્ટિ માર્ગમાં. એ વખતે તો બહુ જરૂરી હતી, અત્યારે તો ખબર નથી મને કે આ નિયમ પાળે છે કે નથી પાળતા, અવૈષ્ણવનું લે છે કે નથી લેતા એવું નથી જાણતો. એટલે કંઈ ફરક નથી પડતો અત્યારે, કારણ કે આ છેલ્લું ચરણ છે પુષ્ટિ માર્ગના અંગીકૃત થઈ રહ્યા છે જીવો, એનું છેલ્લું કે થોડોક સમય બાકી હશે, એનો મને પણ અભ્યાસ નથી. પણ મૂળ વાત માર્ગની સ્થિતિ ક્યાં સુધી છે મને ખબર નથી, પણ મૂળ વાત તો આ જ છે કે મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ જે સદુ પાંડેને ત્યાં આવીને કહ્યું કે અમે તો અમારા સેવક સિવાય નથી લેતા, એમના આપના સેવકોએ કહ્યું. તો એ વખતે જે સેવક એટલે કે જે લીલાનો જીવ હોય ને એને તરત જ તાપ થઈ જાય અને એ તરત જ સેવક થવા માટે પ્રકાર જાણી લે, અને જે ન હોય એને કંઈ ફરક ના પડે કે ભલે ને નથી લેતા તો એમનો નિયમ હશે. આ એટલા માટે આપે રાખ્યું હતું કે જે દૈવી જીવો છે તરત ખેંચાય. એટલે જ તો શ્રી ગુસાઈજી આપ ત્યાં પધાર્યા રાજસ્થાનમાં, મેવાડમાં. તો મીરાબાઈ એ પરમ ભક્ત છે, ગિરધારીના જ છાપવાળા પદ રચ્યા છે અને એ ગોલોકો જ ગઈ છે. પણ ભેદ એટલો છે કે લીલામાંથી પડેલી નહોતી, એ નવી ગોપી હતી અને નવી ગોપી માટે આ માર્ગ નથી, આ માર્ગ લીલામાંથી છૂટા પડેલા માટે છે. એટલા માટે જ થઈને અજબ કુંવરી એના કાકાની જ છોકરી હતી, પણ એ લીલાની જીવ હતી એટલે એને તાપ થયો, કારણ કે ભેટ સ્વીકારી નહીં. અજબ કુંવરીએ પણ ધરી, મીરાબાઈએ પણ ધરી, પણ ન સ્વીકારી અને કહ્યું કે આ અમારા સેવકો સિવાય અમે નથી લેતા, અમારા શ્રી ગુસાઈજી. એટલે મીરાબાઈને તાપ ન થયો, એણે ભેટ પાછી લઈ લીધી, ચાલવા લાગી. આ એક સર્વ સુંદર વ્યવસ્થા છે પુષ્ટિ માર્ગમાં. અને જે તાપ હતો એ અજબ કુંવરીને તો રાત્રે વિરહ થયો અને બીજે દિવસે મીરાબાઈ પાસે, એ દિવસે તો મીરાબાઈ ના પાડી, આજ્ઞા માગી હતી તો મીરાબાઈએ ના પાડી, પણ તાપ બહુ તાવ ચડ્યો અને પ્રાણ કંઠે આવ્યો એટલે મીરાબાઈએ પછી મજબૂરીથી આ પાડી. અને પછી અજબ કુંવરીએ શરણે આવવાનો પ્રકાર જાણી અને શરણે આવી અને ભેટ ધરી હતી. તો આ પણ દૈવી હશે તો તરત જ એ વિનંતી કરશે, નહીં હોય તો એને શું વાંધો પડે, એ ભાવ સાથે આ વ્યવસ્થા છે. તો તરત જ એનો તાપ થયો. ઓર તું ઇનસો પૂછી જો ये ફલ તુમ્હારે કામ ક્યોં ન આવે, સો મોસો તુમ સમજાઈ કે કહો. તબ વા દૂસરી સ્ત્રીને હરિવંશ જી સો કહી, જો યહ તો મોલ તો લેત નાહી और तुम ये फल क्यों नाही लेत, सो ताको हेतु आप मोसो कहो। तब वा स्त्री सो हरिवंश जी कहे, जो यह मोल ले तो टोकरी के फल हमारे काम आवे, नहीं तो हम, હવે કાઢ્યો હૃદયનો ભાવ જે પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત છે તે, હમ વૈષ્ણવ બિના કાહુ કી વસ્તુ લેત નહીં. तब वा स्त्री ने चाचा जी के बचन वासो सर्व समुझाई के कहे। तब स्त्री ने वा स्त्री सो अपनी भाषा में समझाई के कही, जो तू इनसो पूछी जो ये मुको वैष्णव करे, पाछे ये इन फलन को अंगीकार करेंगे।
तब वा दूसरी स्त्री ने वाके बचन सब श्री हरिवंश जी को समुझाई के कहे। पाछे वाको अति आग्रह जानी के वा दूसरी स्त्री सो यह चाचा हरिवंश जी कहे, जो तू यासो कही, जो वैष्णव को तो अभक्ष्य कछु न खानो। કારણ કે આ તો આદિવાસી ભીલ છે, ભીલ જાતિ છે અને ભીલ જાતિ તો ગમે તે ખાય, માંસ પણ ખાય. એટલે કહ્યું કે અભક્ષ્ય કછું ન ખાનો. तब फेरी वासो हरिवंश जी के बचन वा दूसरी स्त्री ने कहे। तब फेरी वा स्त्री ने अपनी बोली में वा स्त्री सो कही, तू इनसो पूछी देख, जो वैष्णव भये पाछे कहा वस्तु खानी और कहा वस्तु ન ખાની. કારણ કે એ જે સ્ત્રી છે આ જાણી ગઈ છે કે આ જે મહાપુરુષ પધાર્યા છે ભૂલથી અમારા ગામમાં, પણ જો આ આમના આશ્રય જઈએ તો અમારો આ જે જન્મ છે સફળ થઈ જાય. અને હૃદયમાં જે એમનો તાપ તો છે જ, કારણ કે એ પુલિંદી એટલે કે રામા અવતાર વખતના જે રામજીને જોઈને મોહિત થયેલા હતા એ જીવોમાં એમને ગોવર્ધન મહારાજની કૃપાથી રાસમાં લાભ મળ્યો અને ગોલોક તો ગયા હતા, પણ એ જ પડ્યા છે. એટલે એમને પણ એમનો ઉદ્ધાર થવા માટે અહીંયા પૂરેપૂરો વિશ્વાસ જાગ્યો છે કે આમના વૈષ્ણવ, આમના સેવક થવાથી ઉદ્ધાર થશે. એટલે હવે તૈયાર થઈ ગયા, જે કે કરવા તૈયાર થઈ ગયા. આ તો તાપ હોય એ જ તૈયાર થાય ને. वैष्णव भये पाछे कहा वस्तु खानी और कहा वस्तु न खानी। तब वा स्त्री ने हरिवंश जी सो वाके बचन समझाई के कहे, जो यह खाइवे को प्रकार पूछती है। तब चाचा जी वासो कहे, जो अन्न वैष्णव को खानो, અનાજ ખાવાનું વૈષ્ણવે, और ફલ ફલાદિક ખાનો. હવે ફળ ફળાદિક પણ ખવાય. તમે તો અહીંયા વનમાંથી ફળ લાવ્યા છો, એ ફળ પણ ખવાય, પણ એ ફળમાં પણ શું ના ખવાય અને અનાજમાં પણ શું ન ખવાય એ સુંદર આજે અહીંયા ચાચા હરિવંશજીએ ફોડ પાડ્યો છે. સો અન્ન મેં તો મસૂર ન ખાની, મસૂરની દાળ ન ખવાય વૈષ્ણવથી. ઓર ફલન મેં, અને ફળમાં ગાજર, મૂળા, ગુલર અને ગંધમૂલ અને તડબૂચ, એ ચારો વસ્તુ ન ખાની. સો એ આમાં ચાર જ કીધી છે. આ તડબૂચ પાછળથી ઉમેર્યું છે કૌંસ કરીને, એટલે તડબૂચ કદાચ એ વખતે નથી કહ્યું ચાચા હરિવંશજીએ, પણ વૈષ્ણવનો ભાવ થયો હોય તો વૈષ્ણવ ભાવથી ગમે તે કૌંસમાં તો લખી શકે. એટલે ફલન મેં ગાજર, મૂરી, ગુલર ઓર ગંધમૂલ, અને કૌંસમાં તરબૂચ, ये चारों वस्तु न खानी। सो ये वस्तु छोरे तो हम वैष्णव करे और ये फल ले, और ये ફલ લે, એટલે તમારા લાવેલા ફળ છે અમે અંગીકાર કરીશું. નાતર યાસો હમારો કછું પ્રયોજન નહીં હે. જો આવું ના કરી શકતા હોય તો પછી એમને કહો કે અમારે એમની સાથે કંઈ લેવા દેવા જ નથી. હવે શ્રી હરિરાયજી ભાવ પ્રકાશમાં કહે છે, યામે યહ જતાયો જો વૈષ્ણવ કો ખાઈવે પીવે કો બહોત વિચાર રાખનો, અવૈષ્ણવ કી વસ્તુ સર્વથા ગ્રહણ ન કરની, મોલ દે કે લેની, પૈસા આપીને લેવાય. કાહે તે જો વા પર લૌકિક જીવન કી સત્તા હૈ સો અન્ય સંબંધ રૂપ હૈ, તાતે વાકો ઠાકુર પુષ્ટિ માર્ગ કી રીતિ સો અંગીકાર કરત નહીં, સો વાકે લીએ તે બુદ્ધિ ભ્રષ્ટ હોઈ બહિર્મુખતા પ્રાપ્ત હોઈ. જોયું, આ જે પ્રસંગ છે એમાં આપે હરિરાયજીએ કહ્યું ને કે પુષ્ટિ માર્ગ લૌકિક જીવની સત્તાનું ધન હોય એ અન્ય સંબંધ રૂપ ગણ્યું છે, તેથી પુષ્ટિ માર્ગની રીતિથી અંગીકાર થતો નથી. એટલે ભલે ઠાકોરજીને જ્યારે ગોવર્ધન પર્વત ઉપર મંદિર સિદ્ધ કરાવવા માટે એવો ભાવ થયો કે હું સર્વોદ્ધારક સ્વરૂપે બિરાજું, એટલે મહાપ્રભુજીએ નકશો તો હવેલી માટેના મંદિરનો કર્યો હતો, પણ ઠાકોરજીએ લીલા કરીને ત્રણ વખત નકશાની રેખાઓ ફેરવી અને મર્યાદાનું મંદિર હોય એવું ગુમ્મટવાળું અને સર્વોદ્ધારક એટલે બધાએ જે આવે પુષ્ટિ સિવાયના જીવો એમનો અંગીકાર, એટલે મેં લીલામાં તો લઈ જ લેશે, લીલામાં એટલે ગોલોકમાં સ્થાન મળશે, પણ પછી તો આગળ સમય જશે, પણ એક વખત તો ગોલોકમાં લઈ લેશે, કારણ કે આ કળિયુગમાં પૂર્ણ પુરુષોત્તમ સાક્ષાત પ્રગટ થયા હોય એટલે એમના દર્શન નિષ્ફળ ના જાય અને એમના દર્શનનો અધિકાર એ ખાલી પુષ્ટિ માર્ગીય જીવોને જ રહે એવું ન હોય, એટલે આપે આવી લીલા કરી હતી. અને ભાગવતજીમાં પણ જ્યારે પ્રસંગ આવ્યો કે આત્મદેવના પુત્ર ધંધુકારીએ અધમ કૃત્યો કર્યા અને પ્રેત યોની થઈ અને બહુ જ કષ્ટ થયા પછી એનો ઉકેલ આવ્યો, જેમાં ભાગવતજી સાંભળવાથી એનો પ્રેત યોની છૂટી અને એ વખતે એને લેવા માટે સાક્ષાત ગોવર્ધન પ્રભુ પોતે ગોલોકથી આવ્યા અને એને ગોલોક લઈ ગયા. આ પ્રસંગ ભાગવતજીમાં છે. એટલે એ વૈષ્ણવ નથી ધુંધુકારી, અને સાથે પાછળથી જે ગોકર્ણજી અને આખો સમાજ લઈ ગયા સાથે, ગોકર્ણજીને સાથે એમના ગામના લોકોને, તો એ બધાને ગોલોક લઈ ગયા એવો સ્પષ્ટ ઉલ્લેખ છે ભાગવતજીમાં. એટલે પૂર્ણ પુરુષોત્તમ પ્રગટ થાય એટલે બધાને સ્વીકાર, બધાનો સ્વીકાર કરે એ એમનો સ્વભાવ છે. અને એમાં પછી હવેલીને બદલે મંદિર જેવું નકશો જોઈ અને વારંવાર રેખા ફરી એટલે મહાપ્રભુજીએ સ્વીકાર્યું. એટલે જ બધે પુષ્ટિમાર્ગીય જે વલ્લભ બાળકો બિરાજે છે ત્યાં હવેલી છે, નંદાલયનો જ ભાવ છે. ત્યાં કોઈ મર્યાદાવાળો જાય તો એને કંઈ સમજાય નહીં, કારણ કે બહારથી મંદિર જેવું દેખાય જ નહીં, ઘુમ્મટ જ ના હોય, ધજા પણ ના હોય, ઘંટ પણ ના હોય કે મર્યાદા માર્ગ જેવા કોઈ નિયમો ના હોય, એટલે એને કંઈ સમજાય નહીં. પણ જે મૂળ ગોવર્ધનનાથજી પ્રગટ થયા છે એ જે મંદિર પછી આપ અત્યારે જે શ્રીનાથજીના ચરિત્રમાં આવી રહ્યું છે કે આજે આપ વિજય કરશે શરદ પૂનમની રાત્રિએ, તો 2 વર્ષને અમુક મહિને પહોંચશે મેવાડ, ચતુર્માસને એવું કરતા. તો એ મેવાડમાં જે મંદિર છે અને ગોવર્ધન પર્વત ઉપર જે મંદિર છે એ ગુમ્મટવાળું છે, મર્યાદા માર્ગીય રીતિ જેવું દેખાય, અને એટલા માટે બધા એનો સ્વીકાર છે. તો અંગીકાર કેવી રીતે કરતા હશે ગોવર્ધનનાથજી, શ્રીનાથજી? અત્યારે શ્રીનાથજીમાં ત્યાં તો પુષ્ટિ માર્ગીય સિવાયના બધાની એ બી સત્તાનું ધન આવે છે. તો એનો ગઈકાલે જ સમાધાનમાં પ્રસંગ આવી ગયો, એ પ્રસંગ સૌએ વાંચવો. ચાચા હરિ ચાર શ્રી હરિરાયજી મહાપ્રભુજીએ 252 વૈષ્ણવની વાર્તામાં લગભગ 99મી વાર્તા કે 199મી, મને ખબર નથી રહ્યું, પણ અજબ કુંવરબાઈના વાર્તા પ્રસંગમાં લગભગ છેલ્લે ભાવપ્રકાશમાં શ્રી હરિરાયજીએ કહ્યું છે કે શ્રીનાથજીની સેવા અત્યારે પણ અજબ કુંવરબાઈ જ કરી રહ્યા છે. આદિ દૈવિક દેહ ધારણ કરેલો છે જે દ્રષ્ટિમાં નથી આવતું. એટલે લૌકિક જીવન કી સત્તા જે છે એ ધન આપ સ્વીકારતા નથી, જો અન્ય સંબંધ રૂપ હૈ. તાતે વાકો ઠાકુર પુષ્ટિ માર્ગ કી રીતિ સો અંગીકાર કરત નાહી, સો વાકે લીએ તે બુદ્ધિ ભ્રષ્ટ હોઈ, બહિર્મુખતા પ્રાપ્ત હોઈ. यहाँ यह संदेह होई जो या स्त्री ने तो चाचा जी को भक्ति भाव पूर्वक वन में ते फल तोरी के दिए हैं, सो उन फलन पर तो कोई जीव की सत्ता है नहीं, સો ક્યોં નાઈ લીએ? કેટલો સુંદર ભાવ પ્રકાશમાં ભાવ પણ કેવો તર્ક પણ કેટલા સુંદર થાય કોઈ વૈષ્ણવોને, તો એનું સમાધાન પણ આપ અગાઉથી શ્રી ગોકુલનાથજીની કૃપાથી શ્રી હરિરાયજી આપી દે છે કે આમાં તો કોઈ સત્તા હતી નહીં, તોય પણ કેમ ના લીધું? તહાં કહત હૈ जो यह स्त्री अपनी साथ की स्त्री को वन में ले जाई के उन फलन को तोरी लाई, तब उन फलन पर या की सत्ता भई। और यद्यपि या स्त्री ने वे फल चाचा जी को भक्ति भाव पूर्वक समर्पे, तो याको मार्ग की रीति ते भगवत संबंध तो भयो नाही है, ताते याकी सत्ता के फल चाचाजी लिए नाही। काहे ते ये अन्य संबंध रूप है। ताते वैष्णव को श्री आचार्य जी महाप्रभु के मार्ग की रीति सो जाको भगवत संबंध न भयो होई, ताकी कोई वस्तु लेनी नाही। और वैष्णव को मसूर की दाल, गाजर, मूरी आदि को निषेध कियो है। सो याते जो ये सब तामसी है। કારણ પણ કેટલું સુંદર વ્યવસ્થિત કારણ પણ કહ્યું આપે. તામસી એટલે એને ખાતા જ તમોગુણ ઉત્પન્ન થાય. તીખી તમતમતી કહેવાય ગાજર ને મૂળી ને બધું ગરમ. મૂળી તો ગરમ જ કહેવાય, એનો તો વાસ દુર્ગંધ પણ એટલી આવે, ઠાકોરજીની સન્મુખ જાઓ તો પણ શ્રમ પડે. ઉનકે લીએ તે બુદ્ધિ ભ્રષ્ટ હોય. એવી રીતે આમળા માટે પણ કહ્યું છે. આમાં આમળું નથી કીધું, પણ સમય આવશે, એ પ્રસંગ આવશે. આમળાનો રસ તો એવો હોય છે કે જે ઠાકોરજીના હૃદયનો વિરહનો જે તાપ હૃદયમાં હોય છે એની વિસ્મૃતિ કરાવી નાખે છે. કારણ કે જ્યારે જ્યારે પણ અભ્યંગ સ્નાન કરાવવામાં આવે છે એમાં આ આમળાનો પાવડર આવે છે. અને ચાચા હરિવંશીમાં જ પ્રસંગમાં જ આવશે કે કોઈ વૈષ્ણવને બહુ જ ભગવદ આવેશ ચડી જાય અને જો એ લૌકિક કાર્ય છૂટી જાય અને એમ થાય ચાચાજીને કે પાછો લાવવો છે, તો એને આ આમળાનો પાવડર એનો જળમાં ગોળી એને પીવડાવતા, એટલે પેલો બહાર આવી જતો ઠાકોરજીના આવેશમાંથી. એટલે આ બી યાદ રાખવું, આમળા પણ બહુ સેવન બિલકુલ ન કરવા. બધું આંખોને બધું સારું જ રહેશે શ્રી ગોવર્ધનનાથજીની કૃપાથી. અન્ય આશ્રય બહુ ના કરવો. તામસી વસ્તુ પ્રભુ અંગીકાર કરત નાહી, સો વાકે લીએ યે પ્રતિબંધ હોઈ, યહ સિદ્ધાંત જતાયો. હવે આ અધૂરો રહેલો પ્રસંગ આવતીકાલે. શ્રી અને આ કોણ છે લીલામાં? શબરી. એ પ્રસંગ વિસ્તારથી આવશે. શ્રી ગોવર્ધનનાથ કી જય હો. શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો.